અંકલેશ્વરના પ્રસિદ્ધ ક્ષિપ્રા ગણેશ મંદિર ખાતે અંગારકી ચોથ નિમિત્તે વિવિધ ગણેશ મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આજ રોજ મંગળવાર અને ચતુર્થીનો સુભગ સમન્વય અંગારકી ચોથ. અંકલેશ્વરના પ્રસિદ્ધ ક્ષિપ્રા ગણેશ મંદિર ખાતે અંગારકી ચોથ નિમિત્તે ભક્તોએ સવારથી વિઘ્નહર્તા શ્રી ગણેશના દર્શન કર્યા હતા. હાંસોટ રોડ પર આવેલ ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક છે. અહીં જમણી સૂંઢવાળા ગણપતિ બિરાજમાન છે. સાથે જ આ ગણેશજીને તુરંત જ ફળ આપનાર માનવામાં આવે છે, ત્યારે ભક્તોએ ડુંડાળા દેવની આરાધનામાં લીન બન્યા હતા. તો અહીં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે 25/6/2024ના રોજ અંગારકી ચતુર્થી છે. અંગારકી ચતુર્થી આખા વર્ષની અંદર આ વર્ષે એક જ આવેલી છે. અંગારકી ચતુર્થીની અંદર ક્ષિપ્રા ગણેશ મંદિરની અંદર આજે ઘણા જ લોકો, ભક્ત લોકો પોતાની માન્યતાઓ પ્રમાણે અહીંયા માનતા માનવા આવે છે. બીજા નંબરની અંદર ગણપતિની અંદર આ ક્ષિપ્રા ગણેશ મંદિરની અંદર અલગ અલગ મુદ્રાઓ છે. અલગ અલગ મુદ્રા અલગ અલગ વસ્તુઓ બતાવે છે. એની અંદર વત્તા બીજા નંબરની અંદર કે ગણપતિની મુદ્રાઓમાં વરદ મૂર્તિ પણ છે કે જે આશીર્વાદ તમને આપે છે. આ સંબંધમાં અમે લોકોએ દર વર્ષે જ્યારે પણ અંગારકી ચતુર્થી હોય ત્યારે અમે 1008 મોદકથી અમે હવન કરીએ છીએ અને એની અંદર ઘણા ભાવિક ભક્તો બેસે છે અને એ લાભ લે છે. હવે ક્ષિપ્રા ગણેશ મંદિરમાં નમસ્કારમ સર્વયામિ.
Subscribe now and press the bell icon. Never miss an update.